Ankleshwar તાલુકાના ગડખોલથી અંડાળાને જોડતા રસ્તા ઉપર શ્રીજીની આગમન યાત્રા દરમિયાન ડીજેના ટેમ્પોએ રિવર્સ લેતા 5 વર્ષીય બાળકી પર ચડી જતા ગંભીર ઈજાને પગલે બાળકીનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય કેટલાક બાળકો ઈજાગ્રસ્ત થયા હતા. તો બીજી ઘટનામાં જીઆઈડીસીમાં શ્રીજીની આગમન યાત્રા દરમિયાન આખલો દોડી આવતા ચાર લોકોને તેણે શિંગડે ચડાવતા કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા હતા.
અંકલેશ્વરમાં શ્રીજીની આગમન યાત્રા દરમિયાન ૨ મોટી દુર્ઘટનાઓ સામે આવી હતી, જેમાં ગડખોલ નજીક ડીજેનો ટેમ્પો રિવર્સ આવતા એક બાળકીનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ બાળકોની ઈજા પહોંચી હતી. આ તરફ જીઆઈડીસીમાં નીકળેલ આગમન યાત્રામાં આખલો ઘૂસી આવતા 8થી વધુ લોકોની ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ગણેશ મહોત્સવના પ્રારંભ પૂર્વે અંકલેશ્વરમાં ઠેર ઠેર શ્રીજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે અંકલેશ્વરના ગડખોલથી અંડાળાને જોડતા રોડ ઉપર આગમન યાત્રા દરમિયાન જ મોટી દુર્ઘટના સર્જાઈ હતી. અંકલેશ્વરના ગડખોલ નજીક આવેલ હરિકૃપા સોસાયટીમાં ગણેશ સ્થાપના પૂર્વે આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીમાં રહેતા પ્રવીણ રમાકાંત સિંહ અને તેમનો પરિવાર પણ જોડાયો હતો. આગમન યાત્રા દરમિયાન પ્રવીણ સિંહની 5 વર્ષની દીકરી નવ્યા સહિત અન્ય બાળકો અને સોસાયટીના સભ્યો ડીજેના ટેમ્પાની પાછળ નાચી રહ્યા હતા. તે દરમિયાન ટેમ્પો અચાનક જ રિવર્સ આવી જતા બાળકો પર ફરી વળ્યો હતો, જેમાં ગંભીર ઇજાના પગલે 5 વર્ષીય નવ્યાનું મોત નીપજ્યું છે, જ્યારે દિયાન, જનક અને કૃષ્ણા નામના બાળકોની ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાની સાથે જ Ankleshwar બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી, જેમાં ડીજેના ટેમ્પાના ચાલક રાકેશ નામના ઈસમે ટેમ્પો સોસાયટીમાં રહેતા ચિરાગ વ્યાસ નામના ઈસમને હંકારવા આપ્યો હતો. એ દરમિયાન ચિરાગ વ્યાસનો સ્ટેરિંગ પરનો કાબુ ન રહેતા દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. આ મામલે બી ડિવિઝન પોલીસે ટેમ્પાના ચાલક રાકેશ અને ડ્રાઈવર ચિરાગ વ્યાસ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બીજા બનાવમાં Ankleshwar જીઆઈડીસીમાં ગણેશ મહોત્સવની શરૂઆત સાથે ગણધારી ઘટના બની છે. સીઓપી 7 ગ્રુપ દ્વારા આયોજિત શ્રીજીની આગમન યાત્રા દરમિયાન એક આખલાએ હાહાકાર મચાવ્યો હતો. રાત્રિ દરમિયાન નીકળેલી આ યાત્રામાં અચાનક જ એક આખલો ધસી આવ્યો હતો. આખલાએ યાત્રામાં સામેલ 8 લોકોને અડફેટે લીધા હતા. ઘાયલોમાં ચાર મહિલાઓનો સમાવેશ થાય છે. તમામ ઘાયલોને તાત્કાલિક સારવાર માટે અંકલેશ્વરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આખલાના આવવાથી યાત્રામાં અફરાતફરી મચી હતી. સ્થાનિક લોકોના મતે યાત્રામાં વાગી રહેલા ડીજેના મોટા અવાજના કારણે આખલો ભડક્યો હોવાની શક્યતા છે.